India nine News, Mirror of Truth.
National road safety દિવસ અમદાવાદ પૂર્વ વિસ્તારમાં દ્વિચક્રીય વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવી સેવાનું ઉત્તમ ઉદાહરણ દાખવ્યું હતું. અમદાવાદ રામોલ પોલીસ સ્ટેશન તેમજ ઓઢવ પોલીસ સ્ટેશન તરફથી આગામી ચૌદ જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ પર્વ આવતો હોય તે પહેલા જ આકાશમાં પતંગો ચગાવવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ઉત્તરાયણ પહેલા લોકો પતંગ તો ચગાવતા જ હોય છે, જેથી તેમાં વપરાતી ઘાતક દોરીથી ઘણી વખત પક્ષીઓની સાથે સાથે વાહન ચાલકો અને રાહદારીઓ પણ ઘાયલ થતા હોય છે અને ગંભીર ઈજાઓ અને અમુક વખતે જીવ પણ જતા હોય છે. ત્યારે લોકો દોરીથી ઘાયલ થતા અટકે તે માટે રામોલ ઓઢવ પોલીસ અને સૌરાષ્ટ્ર જનતા પક્ષ તેમજ શ્રી પરશુરામ ઉદગમ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી એક અનોખી ઝુંબેશ હાથ ધરી છે. રામોલ પોલીસ ઓઢવ પોલીસ સ્ટેશનની સરાહનીય કામગીરી. રામોલ પોલીસ ઓઢવ પોલીસ સ્ટેશન અને સૌરાષ્ટ્ર જનતા પક્ષ તેમજ શ્રી પરશુરામ ઉદમગીરી ચેરિટેબલ ટ્રસ્ટથી દોરીથી ઘાયલ થતા અટકે તે માટે આઠસોથી વધારે બાઇક અને સ્કૂટરોમાં સેફ્ટી ગાર્ડ વિનામૂલ્યે લગાવી આપવાની સરાહનીય કાર્ય હાથ ધરાયું છે. લોકો પાસેથી કોઈ પણ પૈસા લીધા વિના નિઃશુલ્ક સેવા કરી હતી, ઉમદા કાર્ય કર્યું છે. ત્યારે આ વર્ષે ઉત્તરાયણ આવતી હોય તેમાં પતંગની દોરીથી લોકોના ગળા કપાઈ જવાના કિસ્સાઓ બની રહ્યા છે, એટલે આવા તારના સેફ્ટી ગાર્ડથી રક્ષણ મળે તે માટે જો આપણે સેફ્ટી ગાર્ડ ના લગાવ્યું હોય તો વહેલી તકે સેફ્ટી ગાર્ડ લગાવી લેશો. આગામી દિવસોમાં આવી રહેલ ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભકામના પાઠવી હતી અને રામોલ પોલીસ સ્ટેશનના એએસઆઈ શ્રી હંસાબેન ચૌહાણ સાહેબ દ્વારા આ જનતાને ચાઇનીઝ દોરી, ગ્લાસ કોટેડ દોરીનો ઉપયોગ ના કરી લોકોની સુરક્ષામાં સહયોગી બનવા વિનંતી કરી હતી. Bureau report, Mahavirsinh Jhala, Ahmedabad.